કડીમાં વિકાસના નામે મિંડું જોવા મળ્યું છે. લોકોએ સરકાર સામે બાયો ચડાવી છે. કડી તાલુકા જન આંદોલન સમિતિ તથા અન્ય અનેક સંસ્થાઓએ આવેદનપત્ર આપ્યું છે, જેમાં કડીમાં વરસાદી પાણી અને ટ્રાફિકના મુદ્દે મામલતદાર માધવી પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો મામલતદાર ને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. તેમાં રોડ રસ્તા સહિતના પાંચ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી.
હું માધવી પટેલ, મામલતદાર કડી, જિલ્લો મહેસાણા. આજ રોજ આ સામાન્ય વરસાદમાં કડી શહેરના દરેક અંડરબ્રિજમાં પાણી ભરાવાથી આખા શહેરમાં ટ્રાફિક થાય છે અને તેના કાયમી નિરાકરણ બાબતે અ, અમને જે આવેદનપત્ર આજે અ, પાઠવવામાં આવ્યું છે, જે સંદર્ભે એમની રજૂઆતો અ, આ મુજબ છે કે કડી કડીના ત્રણેય અંડરબ્રિજમાં હેવી પંપ લગાવી ચાલુ વરસાદમાં પાણી ઉડચીને આ સમસ્યાનું નિરાકરણ લાવવું અને કડી થોળ અ, રોડ અંડરબ્રિજ તથા સેવા સદન પાસે આવેલ અંડરબ્રિજની ઉપર ઓવરબ્રિજ બનાવવા બના બનાવીને આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે તેમ છે. તે રજૂઆત અન્વયે આપણે જે ઉચ્ચ કક્ષાએ આ રજૂઆત જે પહોંચાડવાની થાય છે, સત્વરે આપણે આજે જ પહોંચાડી દઈશું, જેથી કરીને ઉ- ઉચ્ચ કક્ષાએ પણ આ બાબતે અ, તેઓ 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 વિચાર કરી શકે.